રવિવારના રોજ Navsari શહેરમાં સુરતને જોડતા સ્ટેટ હાઈવે પાસે ભૂવો પડતા પાલિકા દ્વારા તાત્કાલિક બેરિકેટિંગ કરવામાં આવ્યું હતું. છેલ્લા કેટલાક વર્ષોથી મોટે ભાગે શહેરી વિસ્તારમાં ચોમાસાની સિઝનમાં ભૂવા પડવાની શરૂઆત થઈ જાય છે, ત્યારે Navsari શહેરમાં પણ ચોમાસાની સિઝનમાં સ્ટેશન, જલાલપુર સહિતના વિસ્તારોમાં દર વર્ષે ભૂવા પડે છે. થોડા દિવસ અગાઉ શહેરના સ્ટેશન વિસ્તારમાં આવેલા રેલવે યાર્ડની ગલીમાં બુકિંગ ઓફિસ પાસે ભૂવો પડ્યો હતો, ત્યારે ફરીવાર શહેરના ટાટા હાઈસ્કૂલ પાસે Navsari થી સુરતને જોડતા સ્ટેટ હાઈવે ઉપર મસમોટા ભૂવા પડતા પાલિકા દ્વારા ભૂવા પાસે તાત્કાલિક ધોરણે બેરિકેટિંગ કરવામાં આવ્યું હતું અને વાહન ચાલકો ભૂવા પાસેથી પસાર ન થાય તેની તકેદારી રાખવામાં આવી હતી. ત્યારે રિંગ રોડ ચાર રસ્તા પાસે જ્યાં ભૂવો પડ્યો છે ત્યાં બે દિવસ અગાઉ પૂરના પાણી ફરી વળ્યા હતા. તે સમયે જો ભૂવો પડ્યો હોત તો કદાચ મોટી દુર્ઘટના સર્જાઈ શકી હોત. આ ઘટનાની જાણ થતાં જ Navsari આવેલા વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ અને જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શૈલેષ પટેલ અને તેમની ટીમ પર સ્થળ પર પહોંચ્યા હતા અને ઘટના સ્થળની સ્થિતિનો તાગ મેળવ્યો હતો. ત્યારે પૂરના પાણી ભરાયા તે વખતે બચાવ કામગીરી કરતી ટીમ અને પોલીસ કર્મચારીઓ આ ચાર રસ્તા ઉપર ભૂવો પડ્યો તે સ્થળ પર જ ઊભા રહીને લોકોને સુરત સ્ટેટ હાઈવે જતા રોકતા હતા, પરંતુ સદનસીબે આજે ભૂવો પડતા પાલિકા તંત્ર દ્વારા તાત્કાલિક તે ભૂવાને ખોદીને યુદ્ધના ધોરણે તેને પૂરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ ઘટનાની જાણ Navsari વિજલપુર નગરપાલિકાના પ્રમુખ મિનલ દેસાઈને થતા તેઓ પણ તાત્કાલિક ટાટા હાઈસ્કૂલ પાસે આવેલા ચાર રસ્તા ખાતે દોડી ગયા હતા અને પાલિકાના કર્મચારીઓને આ વહેલામાં વહેલી તકે ભુવાને પૂરવાની કામગીરી માટે સૂચનાઓ આપી હતી.
Navsari શહેરમાં બે મોટા ભૂવા, એક કાર બેસી જાય એટલા મોટા ભૂવા પડ્યા છે. આજે સવારે રિંગ રોડ પર મુખ્ય રસ્તા પર ભૂવો પડ્યો અને સ્ટેશન પર પણ એક ભૂવો પડ્યો. આ Navsari માં ખબર નથી કે કયા પ્રકારનું કામ ચાલે છે. એક બાજુ પાણી લોકોના ઘરોમાં ભરાય છે, બીજી બાજુ મુખ્ય રસ્તા પર અને રેલવે સ્ટેશનની બાજુમાં એક મસ્ત મોટી કાર બેસી જાય એટલો મોટો ભૂવો પડ્યો છે. તાત્કાલિક અસરથી લોકોની સુવિધા માટે નગરપાલિકાએ સુસજ્જ થઈને કામગીરી કરવી જોઈએ. હાલમાં ટ્રાફિકની અવ્યવસ્થા થાય છે, એની સાથે અત્યાર સુધી જ્યાં જ્યાં પણ જેટલી જણ જેટલા પણ ઘરોમાં પાણી ભરાયા એનું સર્વે કરવામાં આવ્યું નથી. તાત્કાલિક સર્વે કરવામાં આવે અને એમને કેશ ડોલ પણ આપવામાં આવે અને આવા ભૂવા જ્યાં જ્યાં પડવાની શક્યતા છે ત્યાં પણ એ રસ્તાને બ્લોક કરવામાં આવે એવી અમારી માંગણી છે. આવતીકાલે કલેક્ટર ઓફિસમાં અમે આ માંગણીઓને લઈને જવાના છે અને આવેદનપત્ર આપવાના છે.
Bureau report, N T C News, Navsari.